ઓય, સુમિત, અહીંયા આવ, અહીંયા આવ, અહીંયા આવ. હું છે, કૂતરાએ બટકું ભરી લીધું હું?
કૂતરાએ બટકું નથી ભર્યું, મને એક ડોનીએ બટકું ભરી લીધું.
હે, ડોને બટકું ભર્યું? કા ભાઈ?
એલા, મને કેવો માર્યો એલા એને. અરે યાર, મેં એની પાસેથી 20,000 રૂપિયા લીધા હતા, મારી પાસે નહોતા ને તો એને મને બહુ માર્યો. અને પાછું તો મને એને ધમકી દીધી છે કે જો એ કે તે આજના દીની અંદર મને પૈસા ન દીધા ને એ કે તો એ કે તને ગધેડા ઉપર બેહાડી અને આખા ગામમાં ઘૂમડી. અને ઘૂમડી તો ઠીક, મને મારતો મારતો ઘૂમડ છે. મારે હું કરું?
કાંઈ વાંધો નહીં બેટા, ટેન્શન લેમાં, અભી તેરા ભાઈ જિંદા હે ઓ, ટેન્શન નહીં લેવાનું.
ટેન્શન મૂકી દીધું, લાય પૈસા.
પૈસા નથી હવે લુખ્ખા, આપણી પાસે આઈડિયો છે.
આપણી પાસે એરટેલ છે, વોડાફોન છે, આપણી પાસે કેટલા બધા કાર્ડ છે ખબર હે?
મસ્તી કરું છું અહીંયા હું, મસ્તી.
તો?
આઈડિયો એટલે કે મારી પાસે એવો એક આઈડિયો છે કે જેના લીધે ડોન છે ને તને ગધેડા ઉપર નહીં બેહાડે ને તને મારશે નહીં હો.
હે, ઈ કેમ?
હાલ તું મારે ભાઈ.
મારા પૈસાનો મેળ થયો કે નહીં?
નહીં. પકડમાં.
એ ભાઈ, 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 એ ભાઈ, ભાઈ, એ ભાઈ, એ ભાઈ, ના, ના, એ ભાઈ, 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 એ ભાઈ, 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 ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ભાઈ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. આ ભાઈ, અલ્યો આ પકડો. ભાઈ, તમારા પૈસાનો છે ને મેળ થઈ ગયો છે હો.
મેળ થઈ ગયો છે?
હા, હા.
અચ્છા, તો પેલા
એ ભાઈ, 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 પણ એને નથી ખબર, ઈ પૈસાનો મેળ મેં કર્યો છે.
અચ્છા, ઓકે. ક્યારે દેસ મને પૈસા આજે?
તમે છે ને 2 કલાક પછી ઓલા વડલે આવો, મસ્ત ઠંડા ખાઈ આપણે તમને આપી દઈશ, બસ.
ઓકે, કાંઈ વાંધો નહીં.
હા, હા. એ, ભાઈ, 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 જવા દો, જવા દો, છોકરું, છોકરું.
જોયું ને કેવો છે આનો?
એ, ભાઈ, ભાઈ, તમને કીધું છોકરું છે, છોકરું છે, જવા દો. હાલ. પૈસા પાછા દેવાનું ટેવ નથી, લેતા ન હોય તો.
હાલ લેવા મેં.
હાલ. તો શું ગાઈસ, તમે પણ ઘરે બેઠા બેઠા મારી જેમ પૈસા કમાવા માંગો છો તો અત્યારે જ ગૂગલ પ્લે સ્ટોર ઉપર સર્ચ કરો હિન્દુસ્તાન ઓપ્શન. આ સૌથી ઈઝી ઓનલાઈન ટ્રેડિંગ પ્લેટફોર્મ છે અને આની અંદર ઇન્ડિયાના બહુ બધા યુઝર્સ ટ્રસ્ટ કરે છે. અને આની અંદર તમને ડેમો અકાઉન્ટમાં 10,000 રૂપિયા વાપરવા મળી, જે તમને હેલ્પ કરશે ટ્રેડિંગ ઇમ્પ્રૂવ કરવા માટે. અને આની અંદર ઘણા બધા એસેટ આપેલા હોય છે, જેની અંદર તમારે પ્રિડિક્શન કરવાનું હોય છે, ગ્રાફ અપ જશે કે ડાઉન જશે. અને જો તમારું પ્રિડિક્શન સાચું પડશે તો તમને પ્રોફિટ થશે. આ જો હું અત્યારે અહીંયા પ્રિડિક્શન કરું છું અને હવે હું 60 સેકન્ડનો વેઇટ કરીશ. યસ, જો અહીંયા મેં પૈસા જીતી લીધા. ઓસમ, 35 રૂપિયા મને પ્રોફિટ મળી ગયો વિધિન 1 મિનિટની અંદર. જો હવે તમને લાગે કે તમને ટ્રેડિંગ કરતા આવડી ગયું તો તમે આની અંદર રિયલ અકાઉન્ટમાં સ્વિચ કરી ગૂગલ આઈડી દ્વારા લોગિન કરી શકો છો. અને ગાઈસ, આની અંદર તમને દેખાય છે ડિપોઝિટ બટન ઉપર તમે ક્લિક કરશો તો ત્યાંથી તમે ડિફરન્ટ ડિફરન્ટ મેથડ દ્વારા તમે પૈસા આની અંદર ડિપોઝિટ કરી શકો છો, યુપીઆઈ એન્ડ અધર. હવે જો આની અંદર રૂપિયાથી તમે પૈસા ટ્રાન્સફર કરી લીધા એટલે તમને એક નોટિફિકેશન આવી જશે, સક્સેસફુલ ફોર ડિપોઝિટ. તો હવે શરૂ કરી શકો છો ગ્રાફ પ્રિડિક્શન કરવું અને પૈસા કમાવાનું. મેં આની અંદર ગ્રીન ઉપર પ્રિડિક્શન કર્યું છે અને આ જોઈ લો, મારું પ્રિડિક્શન સાચું પડ્યું અને મેં 35 રૂપિયા કમાઈ લીધા હો થોડીક જ મિનિટની અંદર. અને આની અંદર છે ને વિડ્રો પણ ઈઝીલી થઈ જાય છે. તમારે વિડ્રોની અંદર તમારી ફૂલ ડિટેલ નાખી દેવાની અને એના પછી વિડ્રો રિક્વેસ્ટ મોકલી દેશો ને એટલે તમારા ખાતામાં ઇન્સ્ટન્ટ પૈસા વિડ્રો થઈ જશે.
તો હવે તમે રાહ કેની જોવો છો ગાઈસ? તમે મારી જેમ આવી રીતે પૈસા કમાવા માંગતા હોય તો આજે જ ડાઉનલોડ કરો પ્લે સ્ટોર ઉપરથી હિન્દુસ્તાન ઓપ્શન.
લાય મારા પૈસા.
પૈસાનો મેળ નો થયો હો ભાઈ.
એ, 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 ભાઈ, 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 એક મિનિટ, એક મિનિટ, ભાઈ, ભાઈ, એક.
ગધેડા, પૈસાનો મેળ નતો થયો તમારાથી તો મને આ 2 કલાક પછીનું હું કીધું?
ભાઈ, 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 પૂરી વાત તો સાંભળો.
મારો ટાઈમ હું કરે ખોટી ગયો.
અલ્યો, આ ચશ્મા પકડો. આની પાસે છે ને તમને દેવા હાટુ પૈસા નથી, પણ અમારી પાસે એક એવી વસ્તુ છે કે પૈસાના બદલે અમે તમને ઈ દઈ દેવું.
હું
પૈસા તો આ નહીં દઈ શકે, પણ તમે છે ને આની આ ગાડી લઈ જાઓ.
ગાડી તો હારી છે હો, જો આને વેચીને તો યાર 50,000 રૂપિયા તો આવી જ જાહે હો. હા, કાંઈ વાંધો નહીં, પૈસાની જગ્યાએ છે ને હું ગાડી લઈ જાઉં છું હો.
રેડી, વાહ ભાઈ વાહ હો.
લાય ચાવી.
અરે ભાઈ, એમાં એવું છે, ગાડીની અંદર છે ને થોડો ખર્ચો કરવો પડે એમ છે, ગાડી ચાલુ નથી થતી. હું
હે? હે? ખર્ચાવાળી ગાડી? એ ભાઈ ના, ભાઈ ના, ખર્ચાવાળી ગાડી મારે નથી જોતી હો. પૈસા દે મને, ગાડી નથી જોતી.
અરે ભાઈ, તમે કેમ નથી સમજતા? એક કામ કરો, જરીક છે ને ખોપચામાં આવો, હાલો.
ખોપચામાં?
હા, હાલો, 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 સમજાવો, હાલો. જો આની પાસે છે ને પૈસા તો અત્યારે છે જ નહીં, એટલે છે ને ઓપ્શન ઈ જ છે કે તમે ગાડી લઈ લ્યો અને થોડો ઘણો ખર્ચો કરાવીને જો વેચી નાખશો ને તો તમે જેટલા રૂપિયા માંગો ને એના કરતા ડબલ મળી જાય હો. બાકી આમ તો પૈસા એની પાસે છે જ નહીં, બિચારો લુખો છે, શું કરવું બોલો હવે.
આમ તો તારી વાત મુદ્દાની છે હો.
હા હા
વધી વધીને 10,000 નો ખર્ચો આવે, બાકી તો 40,000 માં ગાડી એટલે ગમે એટલામાં વેચાઈ તો જાય ને એમ.
હા હા હા, કાંઈ વાંધો નહીં, ગમે એટલા વેચાય એટલે તમારી હો.
હા,
હાલો,
હારા ખોપચામાં શું કરવા ગયા છે?
હાલો, મેં ગાડી લીધી.
ઓકે, કાંઈ વાંધો નહીં. તો પૈસામાં બદલામાં તમે ગાડી લઈ લીધી પાક્કું?
હા ભાઈ, પૈસાની બદલામાં મેં ગાડી લીધી.
આજ પછી હવે આની પાસે પૈસા નહીં માંગો, આજ પછી આને કોઈ દિન નહીં મારો.
રોજ બાંગુડા ગાડી લઈ લીધી. ના, મારું ગાડી લઈ લીધી.
રેડી? જો હવે તમે જબાન દઈ દીધી.
જવાબ દઈ દીધી, ગાડી લઈ લીધી.
આ ડોનની જબાન જાય પણ ઇજ્જત ના જાય.
પણ ગાડી નો જાય. હા, ઇજ્જત નો જાય.
રેડી? જાઓ, લઈ જાઓ ગાડી આજથી તમારી.
રેડી, હાલો, હવે હું તારી પાસેથી કાંઈ માંગતો નથી. હવે પાછું કાંઈ જરૂર હોય તો કહેજે મને.
રેડી રેડી. નહીં નહીં, હવે જરૂર નથી કાંઈ.
ઓકે, જાઓ. માન માન બચ્યો, હવે ગાડી વેચી ગઈ, હવે પૈસા નો લેતો કોઈ પાસે.
નહીં નહીં, હવે નહીં લે.
હાલ.
એ
હા ભાઈ,
આ જોઈ જતો આ ગાડીમાં શું વાંધો છે અને કેટલો ખર્ચો આવે એમ છે.
એક મિનિટ ઉભા રહ્યો.
આ ધોવાની નથી, ખાલી જોવાનું છે.
અરે ધોવા છું પણ નહીં કે ગાભા વાળું પડે, બહુ લેલ છે.
ઓહો, આમાં તો ભાઈ બહુ ખર્ચો છે, બહુ એટલે બહુ, એટલે આમ વાત પૂછો એવડો.
ઓહો, એટલે કેટલો ગીતો છે?
અરે ભાઈ, આ ગાડીની અંદર કાંઈ નથી, ખાલી આ ઉપર ઉપર તમને બોડી દેખાય ને એટલું છે. નથી આની અંદર એન્જિન, નથી અંદર આની અંદર બીજું કાંઈ, ટાયર અને બોડી બસ બે જ છે. અને પેટ્રોલની ટાંકી જો અહીંથી તો તૂટી ગયેલી, અહીંથી પેટ્રોલ નાખો, અહીંથી એને પેટ્રોલ બહાર નીકળે સુમ.
હે, કાંઈ નથી?
હા, કાંઈ નથી.
આની અંદર ખર્ચો કરવો હોય તો?
આની અંદર ખર્ચો કરવો હોય તો 40-50 હજાર રૂપિયાનો ખર્ચો થાય હો. બોલો, કરી નાખું?
એ ના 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 ના, એ 40-50 હજાર નો ખર્ચો નો કરાય. એક કામ કર, આ બોડી વેચવી હોય તો?
આ બોડી હોય તો પૂરેપૂરા 3000 રૂપિયા આવશે.
આ તું તો 20,000 રૂપિયા, 3000 રૂપિયા.
ઓનલી.
એલા એ આ ઓલા એ મને ગાડી ભટકાવી દીધી કે હું ગધરાવે 20,000 ના બદલે. એક કામ કરું, એને પાછી ગાડી દઈ આવું અને 20,000 રૂપિયા પાછા લઈ લો હો. ગધરાવે મને ગાડી ભટકાવી હે.
આ 3000માં દેવી હોય તો કે મારે સ્પ્લેન્ડરમાં ટોપલો નાખવાનો તો કાઢી નાખી દઉં.
એલા ભાઈ, મેં 20,000 ના બદલે લીધી છે આ ગાડી.
એવું છે તો નથી દેવી?
હા, તા થોડી વેચાય, મારે ઓલા દઈ દેવાની છે પાછી. આ ગોળે ઉતાર. ગધરો મને મામા રમાડી ગયો, એની પાસેથી પૈસા કઢાવું હમણાં. એ એ ઉભા રહ્યો તમારી તો.
કેમ, હું થયું ડોનભાઈ?
લા એ, મારે છે ને આ ગાડી નથી જોતી, આના બદલે મને પૈસા દઈ દે.
એક મિનિટ, તમે વા જબાન આપી હતી હો કે મેં ગાડી લીધી પૈસાના બદલામાં, હવે તમે ફરી જાવ એમ નો હાલે હો.
અરે જબાન હું હવે? અરે આ ગાડીમાં કાંઈ છે જ નહીં, ના તો એન્જિન છે, ના તો કાંઈ બીજું છે, ના તો પેટ્રોલ નાખવાની ટાંકી અહીંથી નીચેની ફૂટેલી છે. લા તમને હરમ નો આવે? મને મામા રમાડ્યા, ડોનને મામા રમાડ્યા, તમારી તો.
અરે ભાઈ, જો અમે કોઈને મામા નથી રમાડ્યા, આની ગાડી છે, હવે જેવી હતી એવી હતી એવી જ તમને દઈ દીધી, હવે જેવી નીકળી એવી તમારા નસીબ હો.
ના ના ના, મારે પૈસા જોઈએ ભાઈ.
પૈસા નો હોય, જો તમે માં જબાન દીધી હતી અને ડોને એકવાર દીધેલી જબાન છે ને ઈ પાછી નો જાય હો. ગમે એટલા પૈસા જાવ હોય તો વયા જાય, બાકી એની ઇજ્જત નો જાવી જોઈએ. અને જો કદાચ તમે આની પાસે મારી ધમકાવીને 20,000 કઢાવી બી લો તો ગામમાં તમારી ઇજ્જત હું રહે? બધાયને ખબર પડી જાય કે આ ડોનની તો કાંઈ ઇજ્જત જ નથી, જબાન દઈને ફરી ગયો. બોલો.
ઈ વાતે તારી પોઈન્ટની છે, કાંઈ વાંધો નહીં, 20,000 ની ખોટ ખાઈ લે, પણ ગામમાંથી મારી ઇજ્જત નો જ આવી જોઈએ, સમજાણું?
હા હા, હવે સમજ્યા ને? આમ હોવું જોઈએ, વટના કટ્ટામાં રહેવાનું હો.
કાંઈ વાંધો નહીં, માગવાનો આવતો બીજી વખત.
જાઓ જાઓ, તમારી ગાડી તમને મુબારક.
ગાડી ભટકાવેલી પકડાવી.
વાહ ભાઈ વાહ, તે તો મોજ કરી દીધી હે. ઓલાને મામા રમાડીને તે મારું કામ કરી દીધું હો. વાહ ભાઈ વાહ અતિક વાહ, હું તો ખુશ થઈ ગયો તારા.
ખુશ ભલે થયો, હવે બીજી વાર કોઈ પાસે આવી રીતે પૈસા ન લેતો. આ એક વાર તો તને કાઢ્યો, દર ફેરે હું કાઢવા નહીં આવું પછી.
એ ના ના હો, હવે હું નહીં લે હો.
કોઈ પાસે ઉછીના ન લેતો, તેવર હોય ને એટલું જ આપણે છે ને આપણું કરાય.
Okay okay.